જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. હું છું Mansikumawat અને જણાવતા આનંદ થાય છે કે હું આવી રહી છું તારીખ આઠ બે બે હજાર ચોવીસના રોજ કડા ગામમાં દેશ વિદેશમાં ડંકો વગાડનાર શ્રી RUPAL JOGNI MAA Dhabudi Maa ના ભવ્યથી અતિ ભવ્ય રાસ ગરબાનું આયોજન કરેલ છે. તો સર્વને ભાવભર્યું આમંત્રણ છે, આવવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય દ્વારકાધીશ.
મારી જોગણી રમે, માઈ રમે, સાથે મશાણી મહામાયા મેલડી રમે. મારી જોગણી રમે, માઈ રમે, સાથે મશાણી મહામાયા મેલડી રમે. ગરબો જામ્યો છે માડીને ધામ માની, તાળી પડે છે ત્રણ લોક મારે. જય જય બોલો તમે, જય જય બોલો, જય જય બોલો તમે, જય જય બોલો, જય જય બોલો તમે, જય જય બોલો, જય જય બોલો તમે, જય જય બોલો.